નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, અને થંબનેલ જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે ગણિતના ગણપતિ કોણ, તો કે બહુપદી. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમારા માટે આ થંબનેલ વિચારેલું છે. તો આપણે લોકો સ્ટાર્ટ કરવાનું છે બહુપદીની અંદર. આજે આપણે જોવાની છે થીયરી. એકદમ ડિટેલિંગ સાથે આપણે લોકો થિયરીનો અભ્યાસ કરીશું, જેથી આપણને દાખલા ગણતી વખતે કોઈ પણ જાતની મુશ્કેલી રહે નહીં. રેડી? કારણ કે તમને લોકોને બહુપદી ચેપ્ટર તમારી એક્ઝામ ગઈ હશે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ બહુપદી ચેપ્ટર કેટલા હદ સુધી અઘરું પડે છે આપણને. ગમે એટલી તૈયારી કરીને ગયા હોય તો બહુપદીની અંદર આપણને થોડી થોડી મુશ્કેલીઓ આવે જ. કારણ કે ઘણા બધા સૂત્રો યાદ રાખવાના, ઘણા બધા પદોનું કામ કરવાનું, અને પદ જ્યાં તમે નીચેના પદનું કાર્ય કરો તેના માટે ઘણું બધું તમારે વિચારવાનું કે આ પદ આ સાઈડ ગયું તો કેવી નિશાની આવે, આ પદ આ સાઈડ આવ્યું તો કઈ નિશાની આવે, રેડી, સજાતીય પદો છે કે નહીં, વિજાતીય પદો છે કે નહીં, તમામે તમામ વસ્તુની ચર્ચા, માઇક્રો લેવલની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્કીપ કરતા નહીં, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને કમેન્ટ દ્વારા અને લાઇક દ્વારા અમને નવાજજો વિદ્યાર્થી મિત્રો, જેથી અમને લોકોને મોટિવેશન મળતું રહે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો અહીંયા થીયરી. ચાલો, તો થિયરીની અંદર વિદ્યાર્થી મિત્રો તો કે બહુપદીની વ્યાખ્યા જોઈ લઈએ આપણે. બહુપદીની વ્યાખ્યા, તો કે બહુપદીની વ્યાખ્યા હોય કે જે પદાવલીમાં ચલ x નો ઘાતાંક રેડી અનઋણ પૂર્ણાંક હોય તેને બહુપદી કહેવાય. રેડી, અનઋણ પૂર્ણાંક એટલે કે કેવો, તો કે ઋણ ન હોય તેવો. તો કે બહુપદીનો ઘાતાંક જે તમને આપેલો હોય એ ઋણ હોવો જોઈએ નહીં, તો તેવી પદાવલીને તમે બહુપદી કહી શકો છો. તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપજો. તો કે હવે બહુપદીનું સ્વરૂપ, એના અલગ અલગ પાર્ટ્સને આપણે સમજીએ. ઘાત કોને કહેવાય, ચલ કોને કહેવાય, સહગુણક કોને કહેવાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં જે સર્કલ બનાવ્યું છે એની અંદર શું કહેવાય, ચલ આવે. ચલની ઉપરના ભાગમાં કોણ આવે, તો કે ઘાત આવે. ચલની આગળ કોણ આવે, સહગુણક આવે. ચલની ઉપર કોણ આવશે, તો કે વિદ્યાર્થી મિત્રો ઘાત આવશે. ચાલો, સાચું બહુપદીની અંદર કોઈ પદની અંદર રહસ્ય છુપાયેલું હોય ને તો એ ઘાતમાં હોય. રેડી? તો અહીંયા જો શું કીધું, જે પદાવલીમાં ચલ x નો ઘાતાંક અનઋણ પૂર્ણાંક હોય તેને બહુપદી કહેવામાં આવે છે. એટલે કે આ ઘાત જે છે, આ ચલની ઉપર રહેલું જે પદ હશે એ કેવું હોવું જોઈએ, ધન જ હોવું જોઈએ, ઋણ હોવું જોઈએ નહીં, અનઋણ પૂર્ણાંક હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તો તમારે બહુપદી કહી શકો. તો ચાલો, ઘાતને મેં તમને કીધું ને, મોટું રહસ્ય કોની પાસે છુપાયેલું છે, ઘાત પાસે. તો કે ઘાતની મદદથી કઈ કઈ માહિતી મળે, તો કે સૌ પ્રથમ તો બહુપદીનો પ્રકાર જાણી શકાય. બીજું તો કે બહુપદીના મહત્તમ શૂન્યની સંખ્યા અથવા અવયવોની સંખ્યા જાણી શકાય. અવયવ કેટલા મળે, 3 ઘાત હોય તો એના અવયવ 3 મળે, 4 ઘાત હોય તો એના અવયવ 4 મળે, 2 ઘાત હોય તો એના અવયવ કેટલા મળે, 2, ને 1 ઘાત હોય તો એના અવયવ કેટલા મળે, 1. તો એ જ પ્રમાણે એના શૂન્ય પણ એ રીતે મળે.
ત્રીજું, તો કે આલેખ પર એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે? હવે આપણે આલેખની ચર્ચા નથી આવતી, પણ આ શા માટે લીધું? તો કે આલેખ યાદ રાખી લેવું જરૂરી છે, કારણ કે મોટા ધોરણની અંદર એનો ઉપયોગ આવશે. રેડી? તો આલેખને પર એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે, આ માહિતી તમને ઘાતની મદદથી મળે છે. હવે તમને એમ પૂછે કે ઘાત તમને આપી દીધી, એક્ઝામ્પલ તરીકે અહીંયા તમને લોકોને કંઈક આવું પૂછી નાખ્યું કે 3x ની 3x ની 3 ઘાત પ્લસ 5x કયા પ્રકારની બહુપદી છે? તો વિદ્યાર્થી મિત્રો જોવાનું તમારે ઘાત કેટલી, મોટામાં મોટી ઘાત કેટલી છે? તો કે 3 છે. તો કે આ 3 ઘાત આપેલી છે, તો આ ત્રિઘાત બહુપદી છે. કેવી બહુપદી છે? ત્રિઘાત બહુપદી છે. એટલે કેટલા પદ આપેલા છે? 2 પદ આપેલા છે, દ્વિપદી છે અને ત્રિઘાત બહુપદી છે. તો આવું બધી વસ્તુ આપણે લોકો અંદર ડિટેલમાં જોશું વિદ્યાર્થી મિત્રો. એનિમેશન સાથે છે, ફર્સ્ટ ટાઈમ છે આ રીતેનું તમને લોકોને માધ્યમથી રજૂ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો લાઈક કરીને તમે નવાજજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને સૌ પ્રથમ પેલી જે બહુપદી સમજવાની છે એ છે શૂન્ય બહુપદી. તો કે શૂન્ય બહુપદીની અંદર અચળ બહુપદીને ઝીરો ને, અચળ બહુપદી હોય એમાં પાછું શું આપેલું હોય? ઝીરો. તો એને શૂન્ય બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. એનું વ્યાપક સ્વરૂપ તમને કેવું મળે? તો કે શૂન્ય બહુપદીનું વ્યાપક સ્વરૂપ પી ઓફ એક્સ બરાબર તમને ઝીરો મળે. શું મળે? પી ઓફ એક્સ બરાબર ઝીરો મળે. આવી બધી નાની નાની બાબતો જે છે એ તમને પરીક્ષાની અંદર હેતુલક્ષીમાં પૂછાતી હોય છે, તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી બાબતો છે. ચાલો આગળ વધીએ. તો કે શૂન્ય બહુપદીની ઘાત કેવી હોય? તો કે શૂન્ય બહુપદીની ઘાત અવ્યાખ્યાયિત હોય છે. તો આ વિધાનમાં ખરા ખોટામાં પૂછાય તો વિદ્યાર્થી મિત્રો આમાં ખરું વિધાન આવે. રેડી? આ બાબત ધ્યાનમાં લેજો, અગત્યની વસ્તુ તરીકે આ તમને આપેલું છે, મોસ્ટ આઈએમપી આ વસ્તુ છે, ધ્યાનમાં લેવું. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એક છે તમને લોકોને અચળ બહુપદી, જે બહુપદીની અંદરની ઘાત ઝીરો હોય. રેડી? જે બહુપદીના ચલની ઘાત જે તમને આપવામાં આવેલી હોય ને એ કેવી હોય? ઝીરો હોય, તો એને અચળ બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. અને સાથે સાથે એનું વ્યાપક સ્વરૂપ કેવું આવશે? પી ઓફ એક્સ બરાબર કે, જ્યાં કે છે એ શૂન્યતર વાસ્તવિક સંખ્યાઓ છે. કેવી છે? શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે. ચાલો, તો કે બહુપદી, અચળ બહુપદીની ઘાત કેટલી હોય? તો કે વિદ્યાર્થી મિત્રો અચળ બહુપદીની ઘાત કેટલી હોય? ઝીરો હોય છે. જ્યારે શૂન્ય બહુપદીની ઘાત કેટલી હોય? તો કે એને વ્યાખ્યાયિત કરી શકાતી નથી, એટલે અવ્યાખ્યાયિત હોય છે. આ મગજમાં ફિટ કરી રાખજો, ખાસ અગત્યની બાબત છે તમારા માટે. ચાલો સુરેખ બહુપદી જોઈએ.
તો કે સુરેખ બહુપદીની અંદર સુરેખ બહુપદીમાં જે બહુપદીની ઘાતાંક કેવી હોય? 0 હોય, તો તેવી બહુપદીને વિદ્યાર્થી મિત્રો સુરેખ બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ તમને કેવું મળે? તો કે સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ અહીંયા p of x બરાબર ax plus b, જ્યાં a does not equal to 0, અલ્પવિરામ a belongs to R તમને મળે. તો આ ધ્યાનમાં લેવા જેવું. ચાલો, સુરેખ બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય? 1 હોય. શૂન્ય બહુપદીની ઘાત તો કે અવ્યાખ્યાયિત, અચળ બહુપદીની ઘાત તો કે 0, અને સુરેખ બહુપદીની ઘાત કેટલી આવશે? 1 આવશે. ચાલો, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આપણે લોકો દ્વિઘાત બહુપદી જોઈએ. તો કે અહીંયા આપણે શું આવ્યું? સુરેખ બહુપદીમાં જે બહુપદીની ઘાત કેટલી હોય? તો કે અહીંયા તમારા લોકોએ ધ્યાન રાખવાનું છે, જે બહુપદીની ઘાત કેટલી હોય? 1 હોય, તો તેને સુરેખ બહુપદી કહે છે, સુરેખ બહુપદી કહે છે. આ ધ્યાનમાં લેજો. ચાલો, દ્વિઘાત બહુપદી, તો કે જે બહુપદીની ઘાત તમને કેટલી આપેલી હોય? જે બહુપદીની ઘાત તમને 2 આપેલી હોય, રેડી, તો તેને તમે લોકો દ્વિઘાત બહુપદી તરીકે લેવામાં આવે છે. ચાલો, દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ કેવું આવશે? તો કે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ p of x બરાબર ax નો square plus bx plus c, જ્યાં a does not equal to 0, અલ્પવિરામ a belongs to R. આ યાદ રાખવું જરૂરી છે તમારા માટે, કારણ કે a બરાબર જો 0 કિંમત આમાં મૂકવામાં આવે તો આ દ્વિઘાત બહુપદી દ્વિઘાત બહુપદી રહે નહીં, કેવી બની જાય? સુરેખ બહુપદી બની જાય. એટલે એ બાબતનું ધ્યાન રાખજો. ચાલો, દ્વિઘાત બહુપદીની ઘાત કેટલી હોય છે? મહત્તમ ઘાત, તો કે દ્વિઘાત બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય છે? 2 હોય છે. તો જે બહુપદીની મહત્તમ ઘાત તમને લોકોને 1 આપેલી હોય તો એને સુરેખ બહુપદી કહેવાય. જે બહુપદીની મહત્તમ ઘાત તમને 2 આપેલી હોય એને દ્વિઘાત બહુપદી કહેવાય, ભૂલતા નહીં. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રિઘાત બહુપદી, જે બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણે સુધારો કરીશું, ઘાત 3 હોય તો એને ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે, ત્રિઘાત બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. અને ખાસ કરીને ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ p of x બરાબર ax નો ઘન પ્લસ bx નો square plus cx plus d, જ્યાં a does not equal to 0 અને અલ્પવિરામ કરીને a belongs to R, એને belongs to કહેવાય. એટલે કે એની તમામ કિંમત કઈ છે? તો કે કયા ગણની કિંમત ધરાવે છે? વાસ્તવિક સંખ્યાનો કિંમત ધરાવે છે. ચાલો, ત્રિઘાત બહુપદીની મહત્તમ ઘાત કેટલી આવશે? તો કે મહત્તમ ઘાત કેટલી આવશે? 3 મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો વ્યાપક સ્વરૂપની અંદર. વ્યાપક સ્વરૂપ ફરજિયાત માત્રામાં તૈયાર કરી નાખવા તમારા માટે અગત્યના છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
પદાવલીના પદો તમને આપેલા છે. પદાવલીમાં પદોમાં તમને એક પદી કે જેની અંદર તમને આખી રકમ છે ને એમાં એક જ પદ આપેલું હશે, અને પદાવલીના પદો હશે ને એ તમને લોકોને કઈ રીતે, તો કે પ્લસ અને માઇનસના સંબંધોથી જોડાયેલા હશે. રેડી? તો અહીંયા તમને એક પદી, તે એવી પદાવલી કે જેમાં માત્ર એક જ પદ હોય તેને એક પદી કહે છે. રેડી? તેની અંદર તમને એક્ઝામ્પલ આપું છું, દાખલા તરીકે 12x, ખાલી માત્ર 12, 12 25x, અલ્પવિરામ તમને એ બી અને માઇનસ 5x નો સ્ક્વેર. આ કેવી પદાવલીઓ છે? એક પદાવલીઓ કે જેમાં એક જ પદ આપેલું હોય. રેડી? અને દ્વિપદી હોય, મતલબ દ્વે પદાવલી હોય, તો જો દ્વિપદાવલીની અંદર શું થશે? દ્વિપદીની અંદર શું થશે કે એવી પદાવલી કે જેમાં માત્ર બે જ પદ આપેલા હોય તો તેવી પદાવલીને દ્વિપદી તરીકે ઓળખવામાં આવે છે. રેડી? જેમાં માત્ર કેટલા પદ આપેલા હોય? બે. તો બે પદ આપેલા હોય તો વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ જોઈએ કે એ પ્લસ બી, તો અહીંયા એક પદ અને આ બીજું પદ, બે કેના સંબંધથી જોડાયેલા છે? સરવાળાના સંબંધથી. અહીંયા તમને આ એક પદ અને આ બીજું પદ કયા સંબંધથી જોડાયેલા છે? બાદબાકીના સંબંધથી. અહીંયા તમને બે પદ આપેલા કયા સંબંધથી જોડાયેલા છે? માઇનસના સંબંધથી. જેટલા પદ આપેલા હશે બધા પદો તમારા સરવાળા અથવા તો બાદબાકીના સંબંધથી જોડાયેલા હોય તો એ પદાવલીમાં તમારા જેટલા પદ આપેલા હોય એ પ્રમાણે ગણાવી લેવાના. એક પદ આપેલું હોય તો એક પદી કહેવાય, બે પદ આપેલા હોય તો દ્વિપદી કહેવાય, અને એ જ રીતે ત્રણ પદ આપેલા હોય તો વિદ્યાર્થી મિત્રો એને ત્રિપદી કહેવાય. કે એવી પદાવલી કે જેમાં માત્ર ત્રણ જ પદ હોય તો તેવી પદાવલીને કેવી પદાવલી કહેવામાં આવે છે? ત્રિપદી. રેડી? ત્રિપદીની અંદર તમને રકમમાં કેટલા પદ આપેલા હોય? ત્રણ. ઓળખ લેવી એકદમ સહેલી છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમને લોકોને ત્રણ પદ આપેલા હોય, જુઓ x plus y plus z કયા સંબંધથી જોડાયેલા છે? પ્લસ પ્લસના સંબંધથી. અહીંયા કેટલા પદો? તો કે 1, 2 અને 3. આ રકમ આખી રકમ થઈ તમારી. કેટલા પદો છે? તો 3. કેટલી નિશાની છે? તો કે બે નિશાનીથી જોડાયેલા છે. કાં તો સરવાળાથી કાં તો બાદબાકીથી જોડાયેલા હોય, ગુણાકાર અને ભાગાકારથી જોડાયેલા હોય એને ધ્યાનમાં નહીં લેવાના, એને સંયુક્ત પદ તરીકે તમે લઈ શકો વિદ્યાર્થી મિત્રો. આને અંદર ખાસ કરીને ધ્યાન આપો. ચાલો કેટલા પદ આપેલા છે? 3. કનાથી જોડાયેલા હોય? સરવાળા અને બાદબાકીથી. એકદમ આસાન વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એકદમ ખુલ્લી કિતાબ છે, એ પ્રમાણે તમને આપેલું છે, યાદ રાખી લેવું. રેડી? વારંવાર રિવિઝન કરતું રહેવું જેથી આપણને લોકોને મુશ્કેલી જ ના આવે. રેડી? ચાલો, બહુ અગત્યનો ટોપિક. કેમ? તો કે વિદ્યાર્થીઓ જે કોરોનામાં સમય વિતાવ્યો છે ને, જેની અંદર જેને પર્સનલી ભણવું જોઈએ એની અંદર એ લોકોએ ઓનલાઈન ભણ્યા છે, ઓનલાઈન અમુક વિદ્યાર્થીઓ ભણ્યા છે, અમુક વિદ્યાર્થીઓ ભણ્યા નથી. તો પ્રોબ્લેમ ક્યાં થયો? તો કે અમુક વિદ્યાર્થીઓ નથી ભણ્યા, એને ગાણિતિક બાબતની અંદર ઘણી ખરી અત્યાર સુધી મુશ્કેલીઓ આવે છે અને અગાઉ ભવિષ્યની અંદર પણ એને મુશ્કેલીઓ આવશે. જ્યાં સુધી વિદ્યાર્થીને ગણિતની અંદર સજાતીય પદો અને વિજાતીય પદોની ખબર ન પડે ત્યાં સુધી વિદ્યાર્થી સરવાળા અને બાદબાકીની અંદર, પદોના સરવાળા અને પદોની બાદબાકીની અંદર અટવાતું રહેતું હોય છે.
રેડી? તો એના માટે આપણે વિદ્યાર્થી મિત્રો સમજી લઈએ સજાતીય પદો કોને કહેવાય. તો કે સજાતીય પદો જો કે બે કે તેથી વધુ પદમાં ચલ અને તેમના ઘાતાંક સમાન હોય, ચલ અને ઘાતાંક કેવા હોય? સમાન હોય, તો તેવા પદોને સજાતીય પદો કહેવાય. તો ચાલો એના એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો એક્ઝામ્પલ અહીંયા આપેલું છે, બહુ મસ્ત મજાનું એક્ઝામ્પલ આપેલું છે. ચાલો જો અહીંયા એક્ઝામ્પલ છે 5ab minus 6a plus 15ab minus 10. તો આ પદમાં તમને લોકોને અહીંયા ચાર પદી છે. કેટલા પદ આપેલા છે? ચાર. ચાર પદ આપેલા છે. ચાર પદમાં સમાન પદ કયા છે એ ખબર કેમ પડે? તો ચાલો રકમ અહીંયા તમને લોકોને આપેલી છે, બાબતી વાંચો વ્યાખ્યા. બે કે તેથી વધારે પદોમાં ચલ, ચલ કયા કયા? તો કે અહીંયા એ બી, અહીંયા એ બી, એની ઘાત કેવી છે? સમાન હોય. તો અહીંયા જો ઘાત સમાન એ બી એ બી થાય છે. રેડી? તો આમાં 5ab અને 15ab એ તમારા માટે સજાતીય પદો થશે. બીજગણિતીય સમાન અવયવો હોવાથી તે સજાતીય પદો થશે. બીજી કોઈ ચર્ચા જ નહીં, એકદમ આસાન. હવે સર તો આ 6ab અને આ 10 માઇનસ 10 નું શું કરવાનું? રેડી? કઈ નહીં, એ પદાવલીના પદો છે તો સરવાળા બાદબાકી સ્વરૂપે પાછા દર્શાવી દેવાના, નિશાની એની થોડી ચેન્જ થાય. રેડી? તો અહીંયા જો 15ab, તો અહીંયા શું થઈ ગયું? તો કે તમે સરવાળો કરો તો 20ab. હવે આ બે સજાતીય પદો નથી, કારણ કે ચલ અને ઘાત સમાન જ નથી. પેલા તો ચલ પણ સમાન નથી. રેડી? આ અચળ પદ છે ને આ ચલ વાળું પદ છે અને એની ઘાત પણ સમાન નથી વિદ્યાર્થી મિત્રો. તો એને ડાયરેક્ટ આપણે પદાવલી સ્વરૂપે લખી શકીએ, આ રીતે લખી શકીએ, બાકી એમાં કોઈ ફેરફાર કરી શકીએ નહીં. તો આ નોંધ ખાસ ધ્યાનમાં લેજો, જેથી તમારે ગણિતમાં આવતી જે સરવાળા બાદબાકીની નોર્મલ માહિતી માટેની જે ભૂલો પડે છે ને એ ભૂલ આજ પછી પડે નહીં. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. હવે તમને વિજાતીય પદો બે કે તેથી વધુ પદોમાં, તો જો અહીંયા જે તમને આપે મળ્યા ને આપણને કે જેનું કામ ન થયું, તો આને પણ વિજાતીય જ પદો કહેવાય. કેવા પદો કહેવાય? વિજાતીય પદો. કે એમાં ચલ અને તેમના ઘાતાંક સમાન ન હોય તો તેવા પદોને તેમને વિજાતીય પદો કહેવામાં આવે છે. તો અહીંયા તમને લોકોને વિજાતીય પદોની અંદર જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો -3y અને -10 આ વિજાતીય પદો છે, જ્યારે 4xy અને 9xy આ બંને પદો કેવા છે? તો કે સજાતીય પદો છે. આ તમારા માટે સજાતીય પદો છે અને આ બંને પદ તમારા માટે કેવા છે? તો કે વિજાતીય પદો છે. આ વિજાતીય પદો છે, ઓલા કેવા છે? સજાતીય પદો. અને એનું એકદમ સિમ્પલ, પાછળનું પૂંછડું સમાન હોય ને એ સજાતીય પદ, પૂંછડું સમાન ન હોય એ વિજાતીય પદ. જોઈ લ્યો, આ પૂંછડું સમાન છે, એ બી એ બી સજાતીય, અહીંયા નથી સમાન, જુઓ વિજાતીય. એકદમ હેલામાં હેલું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે -3y અને -10 વિજાતીય પદો થશે. રેડી? ચાલો આગળ.
સહગુણક. સહગુણક ક્યાં હોય? રેડી? પહેલી સ્લાઇડમાં યાદ કરો. રેડી? એક વર્તુળ બનાવ્યું હતું, પછી આગળ ચોરસ થયું હતું, ચોરસની અંદર આડું લખાઈને આવ્યું હતું. શું આવ્યું હતું? સહગુણક. રેડી? ચલની આગળની જે કિંમત છે, ચલ પદ સાથે ગુણાયેલ સંખ્યાને ચલનો પદનો સહગુણક કહે છે. ચલ પદ સાથે આગળ જે ગુણાયેલી સંખ્યા છે એને શું કહેવામાં આવે છે? સહગુણક કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તો ખાસ ધ્યાનમાં લેજો, અહીંયા તમને -5xy નો સ્ક્વેરમાં -5 એ xy ના સ્ક્વેરનો સહગુણક છે. ખબર કેમ પડી સાહેબ? જો અહીંયા ધ્યાન આપો, બોક્સ, ચલ, ઘાત કેટલા છે? તો કે -5xy અને ઘાત કેટલી આપી છે? 2. આ y ને જ લાગુ પડે છે, આ યાદ રાખજો. રેડી? તો આને શું કહેવાય? સહગુણક કહેવાય. આ તમારા માટે શું છે? તો કે સહગુણક છે. આ શું છે? તો કે ચલ છે. આ શું છે? તો કે ઘાત છે. રેડી? ક્લિયર? એકદમ આસાનીથી ક્લિયર કરી શકાય. સહગુણક માટેની વસ્તુ તમને પરીક્ષાની અંદર પૂછાતી હોય છે. તમને એક બહુપદી આપી દીધી હોય, એમાં અંડરલાઈન અથવા તો રેખાંકિત પદનો સહગુણક જણાવો, આવા શબ્દ વાપરેલા હોય છે. તો આપણે લખી દેવાનું, આગળ જે તમને નિશાની સાથે જ લેવાનું, હંમેશા યાદ રાખવાનું. સહગુણકને જવાબ તરીકે લખતી વખતે આગળની નિશાની ચોક્કસથી ધ્યાનમાં લેવી. અહીંયા માત્ર 5 જવાબ નહીં આવે, કેવો જવાબ આવશે? -5. રેડી? આ ખાસ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અને એ બી માં એટલે કે માઇનસ એ બી માં માઇનસ એ કે એ બી નો સહગુણક છે. રેડી? જ્યારે તમને કોઈ પદ આપેલું ન હોય તો એક એનો સહગુણક તો હોય હોય ને હોય જ. તો અહીંયા તમને કોઈ પદ નથી આપેલું પણ માઇનસમાં આપેલું છે, તો -1 જે છે એ એ બી નો સહગુણક વિદ્યાર્થી મિત્રો થશે. ચાલો પદાવલીના સરવાળા અને બાદબાકી. તો કે સજાતીય પદોના સરવાળા અને બાદબાકી માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો અહીંયા તમને લોકોને સજાતીય પદોના સરવાળા બાદબાકી માટે, તો એક્ઝામ્પલ તરીકે અહીંયા તમને કોઈ રકમ તમને આપેલી છે, ધારો કે 3a plus 5b plus 2a, ready, અને પ્લસ આવી રીતે કોઈ પણ રકમ તમને આપી દીધી છે. તો આમાં જુઓ સજાતીય પદો કયા છે અને વિજાતીય પદો કયા છે. આ પહેલી વસ્તુ નક્કી કરતા શીખી જવાનું. રેડી? ગણિતનું પહેલું પગથિયું એટલે આ છે, આ યાદ રાખજો. રેડી? તો અહીંયા જુઓ તમને લોકોને કયું મળી ગયું? તો કે 3a અને 2a, આ બે છે ને સજાતીય પદો છે સર. તો સજાતીય પદો છે તો એનો સરવાળા બાદબાકી માટેના નિયમો એપ્લાય કરાવો. તો કે 3a અને 2 એટલે કેટલા થઈ ગયા? તો કે 5a થઈ ગયા. 5a plus 5b. Ready? Sir આ પણ સજાતીય પદો ને આ બટબુ આ સજાતીય પદો છે જ નહીં. કેમ? તો કે અહીંયા ચલ 1 છે ને અહીંયા કયો છે? બી છે. ભલે એના સહગુણકો સરખા છે પણ સજાતીય પદો નથી. આને ખાસ કરીને ધ્યાનમાં લેવું. આ જ રીતે તમને લોકોને બાદ બાકી પૂછે તો કે ધારો કે 3a minus 5b માઇનસ 2a આવું તમને પૂછ્યું, અહીંયા પ્લસ છે ને માઇનસ 2a પૂછ્યું, તો કે અહીંયા 3a માંથી આ 2a બાદ થઈ જાય તો હું વધ્યું? એ પ્લસ 5b, મોટા પદની નિશાની એટલે એ પ્લસ 5b જ અહીંયા વધવાનું છે. તો આવી રીતે તમે લોકો સરવાળા અને બાદબાકીની ક્રિયા કરી શકો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે બહુપદીના શૂન્ય, બહુ અગત્યનો ટોપિક, બહુપદીના શૂન્ય. જ્યારે તમને લોકોને બહુપદીના શૂન્યની વાત કરવામાં આવે ને ત્યારે આપણે જોઈએ કોઈ પણ વાસ્તવિક સંખ્યા x માટે p of x બરાબર 0 હોય તો તે x ને બહુપદીના p of x નું શૂન્ય કહેવામાં આવે છે. કે x ની કિંમત તમે બહુપદીની અંદર મૂકો અને એ કિંમત તમારું બહુપદીનું મૂલ્ય કેવું થઈ જાય? 0 થઈ જાય, તો એને બહુપદીના શૂન્ય કહેવામાં આવે છે. બહુપદી p of x ના શૂન્યને સમીકરણ p of x બરાબર 0 ના બીજ અથવા ઉકેલ અથવા શૂન્ય પણ તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. કોઈ પણ વાસ્તવિક સંખ્યા x માટે, કોઈ પણ વાસ્તવિક સંખ્યા x માટે બહુપદીમાં x ની કિંમતના સ્થાન ઉપર આપણે કિંમત મૂકીએ અને જવાબ જો 0 મળે તો તે બહુપદીનું કેવું છે? શૂન્ય છે. આ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. શૂન્યના અને તેના અગત્યના પરિણામો, ખાસ અગત્યની વસ્તુ જો શૂન્ય એ બહુપદીનું શૂન્ય હોઈ શકે, પરંતુ દરેક બહુપદીનું શૂન્ય 0 ન હોઈ શકે. આ કેમાં પૂછાય? હેતુલક્ષી પ્રશ્નમાં. ત્યારે બાળક અટવાય, કારણ કે અહીંયા જોયું ન હોય, ધ્યાન ન આપ્યું હોય અથવા તો રહી ગયું હોય. તો 0 એ બહુપદીનું શૂન્ય હોઈ શકે. શૂન્ય ક્યારેક છે એ 0 એ છે એ બહુપદીનું શૂન્ય એટલે કે ઉકેલ હોઈ શકે, પરંતુ દરેક બહુપદીનું શૂન્ય એટલે કે દરેક બહુપદીનો ઉકેલ 0 જ હોય તેવું શક્ય હોતું નથી. આને ધ્યાનમાં લેજો. ચાલો, સુરેખ બહુપદીને અનન્ય એટલે એક અને માત્ર એક જ ઉકેલ મળે, એક અને માત્ર એક જ શૂન્ય મળે અને એક અને માત્ર એક જ બીજ તમને મળે સુરેખ બહુપદીને. ચાલો, એ જ પ્રમાણે સુરેખ બહુપદીની સિવાયની બહુપદીને એક કરતા વધારે શૂન્ય હોઈ શકે. તો મેં તમને કીધું ને શરૂઆતમાં આપણે લોકોએ બતાવ્યું કે ઘાતની મદદથી કેટલી માહિતી મળે, તો કે બહુપદીનો પ્રકાર, બહુપદીના શૂન્યની સંખ્યા, બહુપદીનો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે. તો વિદ્યાર્થી મિત્રો એને માટે એને ધ્યાનમાં રાખી લ્યો કે સુરેખ બહુપદી હોય તો એના મહત્તમ શૂન્ય કેટલા મળે? 1. મહત્તમ ઉકેલ કેટલો મળે? 1. મહત્તમ બીજ કેટલા મળે? 1. દ્વિઘાતી બહુપદી હોય તો એના મહત્તમ શૂન્ય કેટલા? તો કે 2. રેડી? ત્રિઘાતી બહુપદી હોય તો એના મહત્તમ શૂન્ય કેટલા? તો કે 3. એટલું આસાન છે વિદ્યાર્થી મિત્રો, એ મગજમાં બેસી ગયું એટલે તમારું આ બધી વસ્તુ યાદ રાખવાની કોઈ જરૂર છે નહીં, આસાનીથી તમારું કામ થઈ જશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નોંધનીય બાબત છે, કઈ નોંધ છે? તો કે x ની જે કિંમત માટે બહુપદીનું મૂલ્ય શૂન્ય થાય તે કિંમતને બહુપદીનું શૂન્ય કહે છે. x ની કોઈ પણ કિંમત, જે કિંમત તમને આપેલી છે x ની, એની કિંમતને લઈને તમે બહુપદીની અંદર એડ કરો અને બહુપદીમાં એનું મૂલ્ય 0 કરી નાખે ત્યારે બહુપદીનું મૂલ્ય 0 થઈ જાય, તો એને સમજવાનું કે x ની કિંમત જે છે એ બહુપદીનું શૂન્ય છે. તો નોટ્સ માટે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો કમેન્ટ્સ કરજો, કેવું લાગ્યું તમને લોકોને કમેન્ટ્સ કરજો. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ.
અવયવ પ્રમેય, આ એક ખાસ અગત્યનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો. અવયવ પ્રમેય, અવયવ તમને આપેલો હોય એના ઉપરથી બહુપદીની શૂન્ય મેળવવાના હોય, શૂન્યની કિંમત બહુપદીમાં મૂકવાની હોય અને તમારે બહુપદીના અલગ અલગ મૂલ્ય મેળવવાના હોય, તો એના માટે આપેલું છે. જો બહુપદી પી ઓફ એક્સ ની ઘાત એક કે તેના કરતા વધુ હોય તો એ વાસ્તવિક સંખ્યા હોય, તો જો પી ઓફ એ બરાબર 0 હોય તો x minus A A P of x નો અવયવ છે. જો x minus A A P of x નો અવયવ હોય તો પી ઓફ એ બરાબર 0 થાય. રેડી? અવયવ હોય તો 0 થાય. તો આ બાબત તમને લોકોને બતાવેલી છે અહીંયા. તો અહીંયા એક તમને ચર્ચા કરી દઈએ, ખાસ કરીને અગત્યની નોંધ છે તમારા સાથે કરી નાખું કે ધારો કે P of 7 is equal to 0 હોય તો બહુપદીનો અવયવ ખાલી જગ્યા અને શૂન્ય ખાલી જગ્યા મળે, અને શૂન્ય ખાલી જગ્યા મળે. બહુ મસ્ત હેતુલક્ષી કેવો લાગે નહીં જણાવજો. રેડી? આ હેતુલક્ષી પ્રશ્ન કેવો પ્રકારનો છે? અને અહીંયા -7 લઈ લો, બરાબર 0 લઈ લો, જેથી તમને લોકોને સંપૂર્ણ ખ્યાલ આવી જાય કે ભાઈ આવા પ્રકારનો જ પ્રશ્ન પૂછાય. રેડી? બહુપદીનો અવયવ ખાલી જગ્યા અને શૂન્ય ખાલી જગ્યા મળે. ચાલો, એકદમ સિમ્પલ, એકદમ સિમ્પલ. પેલું કામ કરવાનું શૂન્યનું. પેલું કામ કોનું કરવાનું? શૂન્યનું. અહીં કેટલા આપેલા છે? 7. તો અહીં ભાઈ અહીંયા x બરાબર 7 થઈ જશે. અહીં કેટલા આપેલા છે? -7. તો અહીંયા કેટલા થઈ જાય? તો કે x બરાબર -7 થઈ જાય. ચાલો, આ 7 અંદર આવે તો શું થાય? તો કે x minus 7. અને આ 7 -7 અંદર આવે તો શું થાય? તો કે x plus 7. તો અવયવ થઈ જાય તમારા x plus 7 ને ઓલું કેટલું મળે? શૂન્ય તમને x બરાબર -7. વિદ્યાર્થી મિત્રો, નોંધનીય બાબતો છે અને હેતુલક્ષી માટે ખાસ અગત્યનું છે. તો વિદ્યાર્થી મિત્રો લખી લેવું આ બાબત તમારા માટે, કારણ કે તમે લોકો હેતુલક્ષી સોલ્વ કરો એની પ્રેક્ટિસ અત્યારથી પાડશો તો 10મા ધોરણની અંદર બહુ જ ફાયદો થશે તમારા માટે. ચાલો, તો આ બાબત છે તમારા માટે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. બેઝિક નિત્યસમ મેન ધુરંધર ટોપિક આવ્યો. રેડી? યોદ્ધા બનાવી દેશું વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો ટોપિકની અંદર. ચાલો સૂત્ર સમજીએ. a plus b નો ઓલ સ્ક્વેર, તો એને બોલાય કઈ રીતે? બરાબર a no square plus 2ab plus b નો સ્ક્વેર. રેડી? એ નો સ્ક્વેર પ્રથમ પદનો વર્ગ પ્લસ 2 કૌંસમાં a કૌંસમાં b plus બીજા પદનો વર્ગ. આ રીતેનું કામ થયું. ચાલો એ જ રીતે માઇનસનું જોવો. a minus b નો ઓલ સ્ક્વેર તો શું થશે? A no square minus 2ab plus b નો સ્ક્વેર. પાછળનું પદ જુઓ તમને પ્લસ પ્લસમાં છે. એટલે અમુકને મિસ્ટેક થઈ જ જાય, ઓટોમેટિક મિસ્ટેક થઈ જાય કે માઇનસ વાળું હોય તો બેમાં માઇનસ આવે, આવું વિચારી લે. નહીં, પાછળના અંતિમ પદ કેવા રે? પ્લસ. ખાલી ફેરફાર કેમાં થાય? મધ્યમ પદમાં. રેડી? ચાલો નેક્સ્ટ, એ માઇનસ બી કૌંસ પૂરો, કૌંસની અંદર પાછું એ પ્લસ બી. તો અહીંયા શું કહેવાય? જે તમને કેટલા કૌંસ આપેલા છે? બે. યાદ કેવી રીતે રાખવાનું એની ચર્ચા આપણે બધું પાછળના વિડીયોમાં કરશું. અત્યારે સૂત્ર ઉપર ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં લેજો. અહીંયા તમને કૌંસ કેટલા આપેલા છે? બે કૌંસ આપેલા છે. કૌંસની અંદર રહેલા પદો કેવા છે? તો કે કૌંસની અંદર રહેલા પદો સમાન છે. રેડી? તો કૌંસની અંદર રહેલા પદો સમાન હોય, માત્ર વચ્ચેની નિશાની ચેન્જ થતી હોય તો એને તફાવતની રીતનું સૂત્ર કહેવાય. તો એનો જવાબ તમારો મળશે પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, એટલે કે દ્વિતીય પદનો વર્ગ, એટલે એનો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર થઈ જશે. કેટલા કૌંસ આપેલા એના ઉપર ડિપેન્ડ કરવાનું, બીજું કોઈ વસ્તુ વિચારવાની નહીં. કેટલા કૌંસ? બે કૌંસ. અંદર આપેલા પદો તો કે સમાન, નિશાની વચ્ચેની તો કે જુદી જુદી. તો આપણે શું કરી લેવાનું? તો કે ડાયરેક્ટ કામ થઈ ગયું, એનો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. કેટલા કૌંસ? તો કે બે કૌંસ. અંદર આપેલા પદો તો કે પ્રથમ પદ સમાન છે, બીજું પદ સમાન નથી. જોઈ લ્યો, પ્રથમ પદ સમાન, બીજું પદ સમાન નથી, તો શું કરવાનું એ યાદ રાખવાનું. ચાલો, તો x નો square plus a plus b x plus a b, આ તમારું સૂત્ર થઈ જશે. ચાલો નેક્સ્ટ, અહીંયા તમને લોકોને a plus b plus c નો ઓલ સ્ક્વેર આપેલો છે, તો શું કરવાનું? પ્રથમ પદનો વર્ગ એટલે a square plus b square plus c square plus 2ab plus 2bc plus 2ac. આવી રીતે રાઇમિંગ વાઇઝ યાદ રાખો, તમને કોઈ દિવસ પ્રોબ્લેમ નહીં નડે. એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square plus 2ab plus 2bc plus 2ac, આ રીતે એને યાદ રાખવાના છે. વારંવાર વારંવાર પ્રેક્ટિસ કરશો એટલે સૂત્ર ભૂલાવાનું બંધ થઈ જશે. અને સૂત્ર અત્યારે તૈયાર કરી નાખશો તો વિદ્યાર્થી મિત્રો 10મા ધોરણની અંદર બેઠે બેઠો હાથમાં લાડવા જેવી કિંમત તમારી બનશે. એના માટે તો ખાસ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ. અહીંયા તમને લોકોને આપેલું છે કે આવું જો એ પ્લસ બી નો ઘન. હવે એમાં શું કરશું? એ નો ઘન plus 3 a square b plus 3 a b square plus b નો ઘન, આવી રીતે સૂત્ર થશે. રેડી? અન્યથા કેસની અંદર બીજી રીતે કઈ રીતે લખી શકે? તો કે એનો ઘન પ્લસ બી નો ઘન પ્લસ 3 એ બી કૌંસ એ પ્લસ બી, આવી રીતે પણ લખી શકો. સર આવું બન્યું કઈ રીતે? જો આની અંદર 3 છે તો કે 3 છે, સામાન્ય પદ કહેવાય. આની અંદર એનો સ્ક્વેર છે, આની અંદર એ છે, આની અંદર બી છે, અહીં બી નો સ્ક્વેર છે, તો એ કોમન નીકળે છે. શું કોમન નીકળે છે? 3 એ બી. રેડી? તો અહીંયા આસાનીથી કામ થઈ ગયું. ચાલો નેક્સ્ટ, તો કે એ માઇનસ બી નો ઘન તો બરાબર એનો ઘન minus 3 a square b plus 3 a b square minus b નો ઘન. તો અહીં કામ શું કરશું આપણે? તો આ રીતે પણ તમે લોકો કામ કરી શકો એની અંદર, અથવા તમે આ સૂત્રની અંદર તમે આવું કરી શકો, એનો ઘન માઇનસ બી નો ઘન minus 3 a square b plus 3 a b square, આ રીતે પણ. રેડી? તો તમે કોમન કાઢીને કામ કરી શકો, બધી રીતે તમે લોકો લખી શકો. અહીંયા જેટલું બતાવેલું છે એ પ્રમાણે તમે લખી શકો અને ખાસ ધ્યાનમાં લેવા જજો. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે બહુ મોટું સૂત્ર આપી દીધું, ચાલો ચર્ચા કરી લઈએ. તો કે એનો ઘન પ્લસ બી નો ઘન પ્લસ સી નો ઘન માઇનસ 3ab. Ready? તો શું થઈ જશે? A plus B plus C કૌંસમાં, કૌંસની અંદર ફરી વખત એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર પ્લસ સી નો square minus AB minus BC minus CA. અહીં જો A plus B plus C બરાબર 0 હોય તો અહીંયા ખાસ યાદ રાખજો, આ કિંમત જ્યારે બને ત્યારે તમારા લોકો એનો ઘન પ્લસ બી નો ઘન પ્લસ સી નો ઘન બરાબર 3abc થાય. રેડી? આ એક ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. સૂત્ર ખાસ અગત્યના હતા વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારા માટે એનો ઘન પ્લસ બી નો ઘન, તો આની અંદર શું થશે? આની અંદર એ પ્લસ બી કૌંસની અંદર એનો સ્ક્વેર વિરુદ્ધ નિશાની, અહીંયા પ્લસ હોય તો અહીંયા તમારું માઇનસ થઈ જશે, માઇનસ હોય તો અહીંયા કેવું થઈ જશે? પ્લસ થઈ જશે. માઇનસ એ બી પ્લસ શું થઈ ગયું? બી નો સ્ક્વેર. એ જ રીતે આપણે આગળ એનો ઘન માઇનસ બી નો ઘન બરાબર એ માઇનસ બી પેલાનો વર્ગ એટલે એનો વર્ગ, વિરુદ્ધ નિશાની માઇનસ હોય તો શું થઈ જશે? Plus, plus A B plus B no square. તો આ રીતેની બાબત તમને લોકોને વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 2 ની અંદર થિયરીમાં આપેલી છે. સંપૂર્ણ થિયરી માઇક્રો લેવલ સાથેનું તમને લોકોને અહીંયા આપી દેવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો હવે તમારું કાર્ય એક જ છે, વિડીયો જ પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું વિદ્યાર્થી મિત્રો, હવે સ્વાધ્યાયના દાખલાનું સોલ્યુશન આપણે કરાવશું આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.